માતા શૈલપુત્રી. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. તે દુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે અને હિમાલય પર્વતની પુત્રી તરીકે ઓળખાય છે. તેથી જ તેમનું નામ શૈલપુત્રી પડ્યું છે, જ્યાં શૈલ નો અર્થ પર્વત અને પુત્રી નો અર્થ પુત્રી થાય છે. માતા શૈલપુત્રીનું સ્વરૂપ અત્યંત શાંત અને સૌમ્ય છે. તેમણે માથે અર્ધચંદ્રાકાર ધારણ કર્યો છે. તેમનું વાહન વૃષભ બળદ છે, આથી તેમને વૃષભારૂઢા પણ કહેવામાં આવે છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ હોય છે. તેમની પૂજા કરવાથી ભક્તોને સ્થિરતા, શાંતિ અને શક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે માતા શૈલપુત્રીની કૃપાથી ભક્તો જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરી શકે છે અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત કરે છે. શૈલપુત્રી માતાનો મંત્ર. જો તમે માતા શૈલપુત્રીની પૂજા કરી રહ્યા હોવ, તો આ મંત્રનો જાપ કરી શકો છો. ઓમ દેવી શૈલપુત્ર્યૈ નમઃ. નવરાત્રિના પહેલા દિવસે ઘટસ્થાપન કર્યા બાદ માતા શૈલપુત્રીની વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવાનું શુભ માનવામાં આવે છે.